બધાય દાંત કાઢે મારા.
આદિ નોકરી કરતા મામા
આજે છે ને મારા મમ્મીના લગ્નના હતા ને ફોટા છે સરસ મજાના. પહેલાના સમયમાં કેવા લગ્ન થતા હોય ને એ બધા આજે હું તમને દેખાડું. દેશી પાઘડી હો. હવે મારા નાનપણનો photo છે ને.
બતાવ.
જય માતાજી, રામ રામ બધાયને. તો માતાજી હોનો હારું કરે ને બધાયના હાજર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને અટાણે થોડાક બપોરા જેવું થઈ ગયું છે, તો અહીંયા આપણે blog સ્ટાર્ટ કર્યો છે. ને અહીંયા છે અમારા આદિભાઈ. કાદી હું તાર પાસે ફોન છે નવો લીધો તો
photo છે મામા, નથી લેવો.
ખોટું છે
આમાં બેટરી પણ નથી.
બેટરી ને. તો હવે જો જો કૂતરો કાં જાય, જો જો કાં જાય,
આર્યન ખાટલી.
આર્યનને કેટલે જાય. તો અમારા આદિભાઈ પાસે જો ફોન છે, પણ ખોટો ફોન છે કા. તો આદિ આદિ એક વાત કહું, તારે મારા ફોટા જોવા નાનપણના, હું નાની કેવી હતી ને એવું?
ફોન.
હાલો જોવા જઈએ. હાલો, તમારા આર્ય આદિભાઈને ફોટા જોવાના છે અને તમને હતા ને આજે મારા નાનપણના ફોટા બતાવીશ. તો બધાય બ્લોગમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો શું કરવાનું?
સબસ્ક્રાઇબ ને લાઈક કરી દો.
હા, સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો. તો હાલો હવે પછી જઈ ફોટા જોવા કા.
જય માતાજી, રામ રામ ફેમિલી. તો આપણે હવે તૈયાર નાનપણના ફોટા જોવા બેસી ગયા છીએ. જોઈ કેવા કેવા ફોટા છે એમ.
હા, દાંત ન કરતા હો.
દાંત તો એવા ફોટા છે, દાંત આવશે લે. કા આદિ દાંત આવે છે ને? કા
આ બધાને જો જોવા છે. મારી મમ્મી અહીંયા બેઠા, મમ્મી જોવે ને આપણે મારા નાનપણના ફોટા. હે
આ કોણ છે? ઝુબી.
ઝુબી નથી, ઝુબી ન કહેતા કમી. જો બધાય દાંત કાઢે, આ બધાય દાંત કાઢે મારા.
આદિ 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 તું ઓળખા ઝુબીને? આદિ
શર્મા જ જઈ. આ શું છે?
કોણ છે?
મારા પપ્પા. ઓહો હો, પેલાની ફોર વ્હીલ ને
ઓય.
પોલીસના કપડા પહેરેલા છે.
પોલીસના કપડા પહેરેલા છે હો. કાં છે ને
કેમ કાંઈ નોકરી કરતા મામા? એમાં તો હોમગાર્ડમાં, હોમગાર્ડમાં હતા એમ કે પેલા.
હોમગાર્ડમાં. આજે છે ને મારા મમ્મીના લગ્નના હતા ને ફોટા છે સરસ મજાના. પહેલાના સમયમાં કેવા લગ્ન થતા હોય ને એ બધા આજે હું તમને દેખાડું કેવા લગ્નના ફોટા છે, એ મજા આવશે જોવાની. જો
આ રાતના લગ્ન ના થાય બધા,
આ રાતના લગ્ન છે. જો પેલા આવા સાફા પહેરાવતા કા, જો સાફા છે ને અહીંયા એવું છે.
રાતે બધું આવશે.
આ મારા માસીના ઘરવાળા છે અને આ ગોતીડો છે. કોકે નાનો આમ થાય, કોકે ગોતીડો લીધેલો છે કમી એવું છે.
બેનામાં.
તો આ ફેમિલી છે ને મારા મમ્મીના લગ્નનો આલ્બમના ફોટા છે. જો આ રાતના લગ્ન થતા.
રાતના લગ્ન. હાલો બીજો photo લઈએ આપણે. હાલો
હાલો બીજો photo લાવો હવે. બીજું શું છે?
આ છે ને રાતના બધા તો આવા ખરખા મોડલ નહીં દેખાતા કોઈને
હા, પણ એમના જોઈ કે
ને. એ વખતમાં કેમેરા બહુ એટલા બધા એસડી નહીં હોય એમ ઝાંખા ફોટા આવેલા છે.
ઝાખા ફોટા આવેલા છે.
ચાલો બીજો photo લઈએ આપણે. આ છે ને મામાનો ની છે કે
શું છે આ? હા, આ બધા જો બેઠા એના છે હંધાઈના ફોટા. આ ઓલા ભાઈ શું છે? ઓલા ભાઈ, હા, આ છે ને સંદીપ, આવો માંડવો હણગારતા જો, આમ હાડિયું હોય બધાને હાડિયું, એ રીતની આમ હણગારતા.
ખાલી હાડીનો photo છે આ શણગારનો ખાલી.
હા, હણગારનો photo છે, એ રીતનો હણગારતા કમી.
અહીંયા છે ને કંઈક મામા આ લગ્નનો છે તો
હા, પગે લાગવાનો છે ને મમ્મી?
એ છે ને આમાં પગેલા દાદાનો છે.
પગે લાગવા ભૂત પગે લાગવા તમે.
હા, આ મારા પપ્પા છે જરા. મારા પપ્પા જો આ રસકો છે, રસકામાં ઉભા ને કા જોતા રસકો વળતા.
રસ્તામાં આપ્યા, રસ્તો વાટતા હતા અમે.
હા, તઈના ફોટા છે જોતા કેવા લાગે હો. પણ પેલાના કપડા આવા કાંઈક હતા જો, દુપટ્ટો રાખે એને કામ. આ અમારા વાડીનો photo છે. જોતા ઢુંગું વળીને જોયો, પણ ઢુંગું વળીને હંધાઈ જોયો જોતો, પણ બધાને મજા આવે જોવાની. જોતા ઢુંગું વળીને જોઈ હંધાઈ.
તો ફેમિલી બધાને પેલા આ બધી દેશી પાઘડી, પેલાની દેશી પાઘડી,
હા, દેશી પાઘડી હો, પાઘડીમાં કઈ ઘટે નહીં.
ચોખા
ગળ ખાય આમ જો, પેલા ગળ ખાય, ગળ ખાવાના છે.
એ તો દેશી પાઘડી કહેવાય બધી.
દેશી પાઘડી હો.
ઈ અડધો ડબ્બો ગોળ ખાઈ જાય અત્યારે તો એવડું ઢેફું ન ખાઈ શકે કોઈ.
હા, અટણ પણ હા કરાવી ગઈ એટલે તો કહું.
ના કરાવી.
કાંકર કાંકર મોટા
પેલા અડધા અડધો, પેલા કહેતા અડધો અડધો ડબ્બો તો વટે ભરાણે તો ડબ્બો ડબ્બો ગોળ ખાઈ જતા.
હા,
હવે અમારા નાના થાય બે દોઢ લાખ ખાય.
ઓય બાપા.
આમ તો ડબ્બો બે ડોલ લાડવા ખાઈ જતા, ડબ્બો ડબ્બો ગોળ ખાઈ જતા. અત્યારે તો એક ખાંગડો ખાઈ જાય પૂરું થઈ ગયું.
તો ફેમિલી, આ બધી અમારા ગામડાના પેલાના રિવાજની વાત છે, કેમ કે પેલા ગળ બહુ ખાતા એમ આ રીતનું બધું હોય.
એ અમે નાના તારા એ આ કે
જો આ કોણ
એ
દેવ મમ્મી છે કે
છે મમ્મી?
દેવમાં
દેવ મમ્મી છે ને
ઓહો હો, આમ આમ આ મામી છે કે આ મામી?
રસ્તા. આ હું
આ તમે આ જો મારા મમ્મી વે જો અહીંયા બાસ છે ને, બાસ ને સાંડલો ને કેવું લગાવ્યું હે.
હોનાન સેન, હોનાન સેન
આ હોના ને સેન્ડલો જો આવા પેલાના ફોટા જો જોઈ છે બધા.
તો આ તે
એના મામાને.
આ મારા મામાના લગ્નનો photo છે, જો કેટલો મસ્ત ને મારા પણ અણવાર બનેલા છે કામ.
હા,
આ કોણ છે?
આ મારા મમ્મી. મમ્મી આ શું છે? આ કણંજા, જો આવા કણંજા ને એવું પહેરતા જો તો ખરા પેલા કેટલા મસ્તના પેલાના ફોટા છે.
પણ
આ મારા મમ્મી પેલાના, આ મારા મમ્મી અટાણના. આવા છે પણ મસ્તના ફોટા લાગે હો. મેં હાસુ મસ્ત લાગે. જો ફેમિલી તમે હતા ને પ્લીઝ કોમેન્ટમાં કહી દેજો મારા મમ્મી પેલા કેટલા મસ્ત લાગતા.
આ મમ્મી કોણ ઢીંગલું ચડેલું છે નાની એવું?
મમ્મી આ કોણ છે? સંદીપ દાંત તો જકડ.
સાઈન લો તો એવડો મોટો રૂપિયા જેવડો સાઈન લો કરેલો છે.
આ છે ને આ હું કેવી છે નાની એવી ક્યુટ. મારા મમ્મી મેં જીમી પેરી ને મારા પપ્પા પેલાનો પહેરવાશ કાંઈક આવી રીતનો હતો કમી. અને આ નાની એવી ક્યુટ સી બેબી છે ને એ હું સૌ આણું વેળું હતું આગળનું એવું છે એમને.
એને આણું વેડ્યું તો આખાની.
આ છે ને આ ફોટા છે મારા મેના આણું વેળું ને તો એના ફોટા છે સરસ મજાના, એટલે મજા આવે જોવાની. આવી હતી હું પેલા, કેવી હતી? સારી હતી પેલા? હે
પેલાની મને ખબર, અત્યારની છે.
આ અમારા નીતિનભાઈ જો ક્યુટ ભાઈ, આ જો કેટલા મસ્તના ફોટા છે. હે, આ અમારા નીતિનભાઈ નાના હતા ને તેના ફોટા છે. જો ખુરશી ઉપર બેઠા જો તો કમે ને બેસ પહેરી આને, જો બેજ કમે ગળામાં બાજ પહેર્યું ચાંદીનો.
જીનુભાઈ,
ઈ મમ્મી પેલા હું ચાંદીનો કહેવાતો, સેન કહેવાતો ને, એવો ચાંદીનો સેન કહેવાતો.
આ છે પરેશનો photo.
આ છે અમારા પરેશભાઈનો photo. જો આવી રીતના કંઈક અમારા પરેશભાઈ હતા. પરેશભાઈની જન્મ તારીખ છે 11/11/2004. તો આવા કાંઈક અમારા નાનપણના અમારા પરેશભાઈના ફોટા હતા, કેટલા મસ્ત હતા કમી તઈ.
9મા મહિનાની
આવા કાંઈક અમારા નીતિનભાઈ અને પરેશભાઈ નાના હતા ને તો એના મારા પપ્પા હવે અને મારા મમ્મી છે ને ફોટા પાડીને રાખ્યા હતા, કેમ કે કેવા લાગે અટાણે આપણને યાદગાર રહી જાય એમ. મારા મમ્મીને એવા ફોટા પાડીને રાખ્યા એટલે અમને યાદ રહી કે અમે નાનપણમાં કેવા હતા. એ હવે એક લાસ્ટ photo છે મસ્ત મજાનો, એટલે તમને મજા આવી જ જાય. હું નાનપણમાં કેવી હતી તમને આજ ખબર પડશે. સંદીપ, હવે મારા નાનપણનો photo છે ને
બતાવું કે ન બતાવું?
નહીં બતાવતા નહીં, રેવા જો.
નંબરિયા પાડી દઉં?
હા રેવા જો, નહીં દેખાડવામાં મારા દાંત કાઢશે બધાય.
બતાવું? એમ થોડો હાલે. હું જ દાંત કાઢો અત્યારે જોઈને. એને આમ ફોટો બતાવે. છોકરી દાંત કાઢો.
કેવો photo છે?
પાણીપુરી જેવો.
બધા દાંત કાઢે મારા, બધા મારા દાંત કાઢે.
તો ફેમિલી, હવે તમને આ છેલ્લો photo બતાવી દઉં, પાણીપુરી વાળો.
નાનપણના જોઈને, મારા નાનપણનો photo જોઈને બધા દાંત કાઢે એમ તો.
જો બતાવું, નંબરિયા પાડી દઉં, જોઈ જવો ફેમિલી, છે ને પાણીપુરી જેવો photo.
આ છે મારા નાનપણનો photo, જો કેવો ક્યુટ હતી, કેટલી મસ્ત હતી.
એ મારો આવો એક photo નાનપણનો છે, પણ ઘરે પીડ્યો છે.
ઘરે છે ને તો એક
તારી કરતા હું સારો લાગુ.
હે હું આવી હતી મમ્મી નાનપણમાં, આવી નાનપણમાં હતી હું.
હા,
જો આવી હું નાનપણમાં હતી, જો બધાય કેવી હતી મસ્તની. તો ફેમિલી તમે જરૂર કહેજો મારા નાનપણનો photo કેવો લાગે એમ, મને તો દાંત આવે.
સ્ટુડિયો વાળો એમ કે બેન ઓલો મોટો સાઈન સટકતો,
હે હું કા
સ્ટુડિયો વાળો કે ઓલો સાઈન સટકતો.
હે તેવડો મોટો સાંડલો તમે સોટાડી દીધો મને.
મોટો રાંદલમાના સાઈન દઈ.
બધા મારા નાનપણના ફોટા જોઈને દાંત કાઢે. એ તમને કેવા લાગે ફોટા? સારા લાગે ને?
આદિ તને આદિ તો લપાવા મીડ્યો.
હા. આદિ તને કેવા લાગે? એટલે લીપાવા કેમ માંડે, હિતાવા કેમ માંડે? આ શરમ લાગવા માંડી. અમારા આમ જો સંતુબેન જો મારા ફોટા બધા જોઈ છે, જો જોઈ જો જોઈ બધા સારા લાગે કે?
કેમ સંજય, કેવા photo દેખા?
હે હા, હંધાઈને સારા લાગે હો. જો બધા ફોટા ઓલા કરે છે, ભેળા કરે, જોઈ લીધા. તમને કેવા લાગ્યો?
સુપર.
સુપર લાગ્યો. આવું કાંઈક અમારા આજના નાનપણના ફોટા હતા. આમ જૂની યાદો જોઈને છે ને અલગ જ મજા આવે છે.
તો ફેમિલી, તો હવે આપણે દયાના નાનપણના ફોટા જોઈ લીધા છે.
પેપ્સી
હવે દયા કે હવે એની ખુશીમાં મારે છે ને બધાને પેટ ટાઢું કરાવવું છે, તો દયાએ મગાવી છે લાટ બધી ફેફસી.
પેપ્સી.
તો હવે બધા આપણે આ આદિ ને બધા પેપ્સી ખાઈ. દયા એ તો પેપ્સી મગાવી કા દયા?
મસ્ત મજાની જો ફેફસી મંગાવી છે.
ભાત ભાતની પેપ્સી મગાવી છે.
ભાત ભાત, એક કાળી છે, એક લીલી છે અને એક પીળી છે.
પી.
ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ને. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું નવા blog સાથે, ત્યાં સુધી જય માતાજી ને રામ રામ બધાને. આવજો ને સબસ્ક્રાઈબ કરી નાખજો ફેમિલી.